અષ્ટમ સ્કંદનો ચોવીસમો અધ્યાય એ છેલ્લો અધ્યાય છે. આ અધ્યાયમાં મત્સ્ય નારાયણની કથા કરી. રાજાએ પ્રશ્ન કરેલો, મત્સ્ય નારાયણ ભગવાનનું પ્રાગટ્ય ક્યાં થયું હતું, કેવી લીલા કરી હતી? શુકદેવજી મહારાજ વર્ણન કરે છે, રાજન શ્રવણ. દક્ષિણ ભારતમાં ત્રિવેન્દ્રમ છે. ત્રિવેન્દ્રમ પાસે કૃતમાલા નદી છે, ત્યાં મત્સ્યનારાયણ ભગવાન પ્રગટ થયા છે. સત્યવ્રત મનુ મહારાજ કૃતમાલા નદીના કિનારે તપશ્ચર્યા કરે છે. એક સત્કર્મ પૂરું થાય કે બીજું કરે, બીજું પૂરું થાય કે ત્રીજું કરે. સત્કર્મમાં લોભ રાખે, સંપત્તિમાં સંતોષ માને. સત્યવ્રત મનુ મહારાજ છે જે સત્ય સાથે સ્નેહ કરે છે. જગતમાં સાચું શું છે, ખોટું શું છે, થોડો વિચાર કરો. માનવ એવું સમજે છે આંખને જે દેખાય તે સાચું, આંખને ખોટું પણ દેખાય છે. જાદુગર જાદુના ખેલમાં તમને રૂપિયા બતાવે છે, આંખને રૂપિયા દેખાય છે પણ એ ધૂળ હોય છે. એ રૂપિયા સાચા હોય તો એ ભીખ શું સાકર શું માગે છે? ભીખ માગે નહીં, એ રૂપિયા સાચા નથી. આંખને ખોટું પણ દેખાય છે. સત્ય પરમાત્મા છે. સત્ય સાથે સ્નેહ કરો. પરમાત્માને પ્રસન્ન કરવા માટે આખો દિવસ સત્કર્મ કરો. સત્કર્મમાં લોભ રાખો. સત્કર્મ સતત કરે તો ભગવાન હાથમાં આવે. સત્કર્મ કરે તો લક્ષ્મી હાથમાં આવે. તે શું આશ્ચર્ય છે! જે આખો દિવસ સત્કર્મ કરે, એક દિવસ ભગવાન એના હાથમાં આવે. કર મધ્યે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શન. માનવના હાથમાં ભગવાન છે. આખો દિવસ જે સત્કર્મ કરે એને લક્ષ્મી મળે તે શું આશ્ચર્ય છે! એના હાથમાં લક્ષ્મી પતિ પણ આવે. મનુ મહારાજ સત્કર્મ સતત કરતા હતા. મનુ મહારાજના હાથમાં મત્સ્ય નારાયણ ભગવાન આવ્યા છે. પ્રલય કાળમાં સર્વનો વિનાશ થાય છે જે સત્ય સાથે સ્નેહ કરે છે. પરમાત્માને પ્રસન્ન કરવાની ભાવનાથી જે સતત સત્કર્મ કરે છે એ પ્રલય કાળમાં પણ મરતો નથી. પ્રભુએ એનું રક્ષણ કર્યું છે. પરમાત્મા એને સુંદર ઉપદેશ કર્યો છે. સંક્ષેપમાં મત્સ્ય નારાયણની કથા પરિપૂર્ણ કરી અષ્ટમ સ્કંદ હવે સમાપ્ત કરે છે. નવમ સ્કંદનો આરંભ થાય. નવમ સ્કંદમાં બે પ્રકરણ છે, સૂર્યવંશ પ્રકરણ અને ચંદ્રવંશ પ્રકરણ. સૂર્યવંશમાં રાજાધિરાજ રામચંદ્ર ભગવાન પ્રગટ થયા છે. ચંદ્રવંશમાં પરમાત્મા શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું.